સારું ના કેતા હા અમે આગળ આવી આગળ આવી આવ્યા કેમ નહીં? મને બધાએ જાડી આવું રંગીન વયા ગયા.
આ મને બગાડીને બે જાય ને વાંદરા જેવું મોટું તો જોને આ બગાડીને બે ગયા.
આવો કેમ તું આમ કેમ?
આમ જો ની તું હવે બાકી રંગુ ને આપણે.
આ થોડુંક બાકી રહી ગયું, થોડુંક રંગી દે બસ. હવે ઓલા રંગીન તો વયા ગયા છે, હવે એને ગમે એમ કરીને રંગોળવાના છે.
હા
ઓલા બધા એમ કેતા કે અમે અહીંયા બેઠા છું, હજી કેમ ન આવ્યા? હવે નહીં આવે ને તો આપણને ઓલા રંગીન વયા ગયા.
હવે રંગીન ક્યાંથી જાય?
આપણે આપણે પાછું એને કહી દીધું કે અમારી ટીમ આવે.
ફોન કરે એકાદો એટલે આવે. હા આવે છે ને, આગળ આવશે, આવતા જશે હવે.
હવે ક્યારે આવશે ઈ બે? નકર આપણું તો જો તો મોઢું ક્યારે આવશે ઈ બે બધાય. હવે ઓલા બે
એટલે અહીંયા અમારી ટીમ વાળાને ઉભું રહેવાનું કીધેલું તો બેહવાનું. તમે બે કોણ છો?
અમે બે નનકો.
સોંગો ને નનકો.
હા,
તારા તમારા બલાડા જેવા મોઢા કોને કરી નાખ્યા?
એક બીજી કોક આવી ગયા રંગીન વયા ગયા અમને.
આવ્યા હતા રંગીન વયા ગયા.
આપણી ટીમ વાળાને રંગીન વયા ગયા.
હા,
તો હવે આવા દે ને ખબર પડે. કોણ કોણ હતો?
એ કોક લાટ બધા હતા પણ આવા કલરમાં ઓળખાતાય નતા.
કેટલા જણા હતા? કેટલા જણા?
હતા વીસ પચીસ જણા હતા.
તમે બે માંથી એક એક કરીને આમાં
પણ ઈ વીસ પચીસ જણા હતા, અમે બે તો શું કરી લઈ? ઓલા બે ત્રણ જણા ચડી ગયા માથે જાડિયા છે.
તારી માથે ચડી જતા.
તો હલવા દે તો ખરા, લોકોના બગાડીને વયા ગયા.
ઉકારો નો કરવા દે એવા હતા.
હવે ભલા માણસ, તમારથી કઈ થાય નહીં તો આ કલર તો હાથમાં પાકા લઈને લઈને બેઠા.
પણ હુકાઈ ગયા, પવન કેવો છે, હુકાઈ ગયા કલર.
તો કલર નો રખાય હાથમાં.
ત્યાં થૂક નતું હાથમાં, આમ કે આમ થૂક, પછી આમ આમ કહીને કે
ચોપડી નો દે બે ત્રણ ને
વાળા તો બાકી ગયા હતા.
ત્યાં હવે અહીં આવશે પછી
હવે અમે કીધું છે અમારી ટીમ ના આવે છે, એ કીધું અમે તમારી ટીમ ના ને જોઈ લેવું, ઈ હું
હવે તો કોઈ આવે તો આવે.
એમ કીધું
કરી લે.
હા
હા,
તો તો આવવા દે ને લે હવે.
આવા નહીં. હવે આપણે જવાનું છે. કેટલા જણા હતા?
હતા દસ પંદર જણા.
વીસ પચીસ જણા હતા એમ તો.
એ પછી જણા હતા ને.
હા,
હાલે આપણા હાથે પાસે કલર છે ને પાકો અંદર પાસે તમારી પાસે
આ પાકો છે.
અમારી પાસે તો આટલું છે.
આ તો તાવડી મેં સોપડી આવશે.
હા
યા
બાકી હવે એ હશે ક્યાં હશે?
એ એમ કેતા હતા કે ઓલું કઈક મંદિર કીધું તું, કઈક હારું કીધું ના બેઠા ઈ કે.
મંદિરે છે ને આપણા ગામમાં જ છે ને.
હા,
હા તો વાંધો નહીં. હાલો હવે આપણે જવાનું જાય. આ ઘડીક બે હાલો પ્લાન ગોઠવો આપણે. હાલો અંદર
હાલો પ્લાન બનાવી.
પ્લાન બનાવવાનો.
આ બે હાલો.
બધા ગયા તા ઓલા ઓલા નનકાને સોંગાને બગાડવાની કાંઈ મજા જ આવી ગઈ. તારે છે ને ઓલા આવે ને એટલે એની ઉપર તારે મોઢા ઉપર પાડી દેવાનું, એટલે છે ને ઈ કોમામાં વયા. ઓલા આપી આવે ની તો હારો આવે, નકર આપણને પાછા બગાડશે. આપણે થોડા બગાડે, આપણી પાસે ખબર છે ને, બગાડે ભાઈડાવને.
મારા બેટાનો હું કલર કરવું.
એટલે આ હું કરશો? કેમ કલર?
આ તમને ઓલા ને બે ને બગાડી ને વે છે તમને તેને બગાડવાની જાવ આપણે.
હા હાલો પકડવા લઈ લ્યો એમ થોડોક નાખ.
જો એને વર્તવા ન જોવે, એવા કરી દેવાના છે.
હા, નો વર્તે. હા, એવા.
આના દીકરા આપણી ટીમ ને બગાડીને જાય.
હા હા
હે, જો આમાં કરોડ છે સ્પેશિયલ આઠસો આઠસો વાળો કલર છે.
હા, જય છે આઠસો વાળો.
કેટલા વાળો?
જાનુ જૂઠા.
હાલ હવે આપણા ટીમ વાળા હતા ના છે ને બેઠા છે ને, હાલો હવે હપીને હતા જાય.
હાલો, હા હા, અંદર ના બેઠા
કેવડે કેવડે હતા, કેવડે કેવડે
હતા, નાના હતા પણ હારા કોમામાં નાખ દે એવા હતા અંદર.
કેમ કોમામાં?
એટલે ઉપર પાદી જતા હતા, એમને બે ભાન કરાવી દીધા.
આ તારી બળી કેવા પાડે, હાથ ફેરવી નાખો આપણે છે. હાલો તો તારે
એ જો ઓલા આવે, જો એ જો, જો.
કોઈ આવડે પેલા બગાડવાના.
હા, જો આવડા જ હતા અંદર.
આ આવડા જ હતા.
એ તમે અમારા ઢોંગાને લઈને બગાડ્યા, બગાડો.
આ તો મોઢા ઉપર પાદી ગયો, કોમ નાખી દીધા.
હે, હાલો બગાડો, હદાને બગાડો,
હાલો બગાડો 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 બગાડો
અરે
બગાડો
એના બાપાને એને બાને કહી દે ને મારે.
મારા બાપા નો માર છે પટ્ટી પાદા બાકી.
અરે બાપા.
પાદો.
મને મારા બાપા.